નમસ્કાર મિત્રો મિત્રો તમારું સ્વાગત છે હા અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો ભૂકંપના જોરદાર ઝાટકાથી ફરી ધ્રોજી ઉઠ્યું કચ્છની ધરા વહેલી સવારે સાડા ચાર કલાકે અનુભવાયો આંચકો ગુજરાત કચ્છ જિલ્લાની ધરા ફરી એકવાર આજે ત્રુજી ઉઠી છે કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં વહેલી સવારે ભૂકંપનો ભયાનક આંચકો અનુભવાયો હતો આ વિસ્તારમાં થોડીક ક્ષણો માટે ભયનો માહોલ સર્જાયો હતો પ્રાપ્ત માહિતી અનુસાર આજે વહેલી સવારે આશરે સાડા ચાર વાગ્યાના સમયે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો કચ્છ જિલ્લાના આજે વહેલી સવારે આશરે સાડા ચાર વાગ્યાના આરસામાં રેક્ટર સ્કિલ પર ચાર પોઈન્ટ છની તીવ્રતા માપવામાં આવી હતી જે હા મિત્રો ભૂકંપનું કેન્દ્ર બિંદુ રાપરથી અંદાજે બાવીસ કિલોમી કિલોમીટર દૂર નોંધાયું હતું જ્યારે ગેડી ગામ નજીક આશરે નવ ઊંડાઈએ અનુભવાયો ભૂકંપ માપન કેન્દ્ર દ્વારા છે કે વહેલી સવાર હોવાથી મોટા ભાગના લોકો ઊંઘમાં હતા ત્યારે અચાનક ધરતી ધ્રજતા ઘણા લોકો ઘરમાંથી બહાર નીકળી ગયા હતા જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અમારી યુટ્યુબ ચેનલને ને કરવાની ભૂલતાની ધન્ય